સુરતના લિંબાયત વિસ્તારમાં લિંબાયત પોલીસનો ફ્લેગ માર્ચ. સુરતના લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ અને ડોક્ટર મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ નબીના પવિત્ર તહેવાર નિમિત્તે લિંબાયત પોલીસ દ્વારા જોરદાર ફ્લેગ માર્ચ અને પેટ્રોલિંગ કરવામાં આવી, જેમાં લિંબાયત પોલીસ સાથે પેરા મિલિટરી ફોર્સ સાથે રાખી ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચ કરી હતી, જેમાં કાયદો અને વ્યવસ્થા સ્થિર થાય અને લોકોમાં એક વિશ્વાસ પેદા થાય એ સદર કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોતજીની સૂચના અને માર્ગદર્શનો અનુસાર સુરત પોલીસના તમામ એકમો કામ કરી રહ્યા છે, જેના સદર લિંબાયત પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRUTI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.
આગામી ગણપતિ ઉત્સવના અનુસંધાને અ, સુરત શહેર પોલીસ દ્વારા અ, અત્યારે અ, જે પેટ્રોલિંગ અને પેરામિલિટરી ફોર્સ સાથે પોલીસ અ, રૂટ માર્ચ કરી રહી છે, એરિયાનું ઓરિએન્ટેશન કરી રહી છે. તે સંબંધે કાયદો અને વ્યવસ્થા અ, સુદૃઢ થાય અને લોકોમાં એક અ, વિશ્વાસ પેદા થાય એ સંદર્ભે અત્યારે અ, કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ અ, સુરત પોલીસના તમામ એકમો કામ કરી રહ્યા છે. જે સંબંધે અત્યારે લિંબાયત પોલીસ વિસ્તારમાં અમે અત્યારે હાલ ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ.